નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શ્રી આનંદ ગરબા મંડળ Vadodara દ્વારા બહુચર માતાજીની ભવ્ય શોભાયાત્રાની સાથે નવચંડી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. પટની સમાજના નવયુવાનો દ્વારા સંચાલિત શ્રી આનંદ ગરબા મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી આ પ્રકારનું આયોજન થાય છે. આ વર્ષે પણ શ્રી પટણી વાડી ચોખંડી ખાતે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદી બાદ બીજા દિવસે મા બહુચર માના રૂડા અવસર પ્રસંગે માતાજીની ભવ્ય શોભાયાત્રા એક તારીખે શનિવારે સાંજે છ વાગે ચોખંડી સ્થિત પટણી સમાજના વાડી ખાતેથી પ્રસ્થાન થવાની હતી. આ શોભાયાત્રા ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા સાથે આન બાન અને શાન સાથે ચોખંડી ગેંડીગેટ થઈ માંડવી ખાતે પહોંચી હતી. આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. કાર્યક્રમની વિગત આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પટણી સમાજના પ્રમુખ વસંત પટણી, શ્રી આનંદ ગરબા મંડળના પ્રમુખ સંજય પટણી સહિત આયોજક મંડળના સ્વયંસેવકોએ પત્રકારોની વધુ વિગત આપી હતી. આ સાથે જ સમાજ અને મંડળના માધ્યમથી Vadodara શહેરના તમામ નગરજનોને આ ભવ્ય શોભાયાત્રા અને નવચંડી યજ્ઞની સાથે મહાપ્રસાદનો લાભ લેવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
આનંદ ગરબા મંડળ વર્ષોથી ગરબા કરે છે. આનંદનો ગરબો કરી અને માનો બહુચર માનો બહુ પ્રચાર કર્યો અને આનંદનો ગરબાનો એ પ્રચાર કર્યો અને જગતજનની છે, જગતની છે, એકલી પટની સમાજ કે કોઈ સમાજની નથી, આખી માં જગતજનની છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ આનંદ ગરબા મંડળ અને પટની સમાજ કે આખું Vadodara આ પ્રસંગની અંદર જોડાય અને દરેક આનો લાભો લે. અને જે રીતે બહુચરાજીમાં જે રીતે સવારી દર દર મહિને નીકળે છે પૂનમે, એ જ રીતે અમે અહીંયા આગળ માની સવારીનું આયોજન કરીએ છીએ. અને આ સવારીનું પંદર વર્ષ પહેલાં જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમને કશું ખબર નહોતી. માએ પ્રેરણા આપી અને માતાજીને બેહાડ્યા અને આની ત્યાંથી શરૂઆત શરૂ કરી છે અને દર વર્ષે થાય છે. અને અમે આયોજનમાં માતાજીની સવારી કાઢે એમાં કોઈ દરેક જણ ઉચકી શકે છે માતાજીની સવારી. એવું નહીં કે ખાલી સમાજનો કે આનંદ ગરબા મંડળનો જ વ્યક્તિ ઉચકી શકે, અમે દરેકને ઉચકવાનો લાવો આપીએ છીએ. અને માની સવારી આન બાન શાંતિથી નીકળે છે. અમે એવું કહીએ છીએ આનંદ ગરબા મંડળ આખું Vadodara શહેર આ માની શોભાયાત્રામાં દર્શનનો લાભ લેવા એકદમ ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.
આ શોભાયાત્રા કઈ તારીખે ક્યાંથી નીકળશે અને ત્યારબાદ ક્યાં પહોંચીને ફરી અહીં આવવાની?
એકત્રીસ પાંચ આખો દિવસ અહીંયા આગળ નવચંડી યજ્ઞ થશે માના મંદિરે અહીંયા આગળ, અને સાંજે છ કલાકે ડાલિયાવાડીમાં મહાપ્રસાદીનું આયોજન રાખેલ છે, જેનો દરેકને લાભ લેવા અમે આ ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. અને એક છ માતાજીની સવારી સાંજે છ વાગે અહીંથી નીકળી ચોખંડી થઈ માંડવી અંબે માતા મહાકાળીમાં મેલડીમાં ફરી દર્શન માને મળી અને પાછી પરત અહીંયા આગળ પાછી આવશે.
સંજય પટની.
કયા પ્રકારનું આયોજન?
પટની સમાજ આયોજિત આનંદ ગરબા મંડળનું જે આ પાલખી નીકળે છે, ભવ્ય પાલખી નીકળે છે, અહીંથી જે પાલખી નીકળે છે એ બરોડામાં અમે આન બાન શાનથી કાઢવાનું ચાલુ કર્યું છે પંદર વર્ષથી. તો આખા સમાજના અને બીજા બહારના સમાજના, આખા Vadodara આખા Vadodara આપણો પરિવાર છે, આખો Vadodara આપણો પરિવાર છે, એટલે બધાને અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. આ પાલખીમાં જોડાય અને માતાજીની યાત્રા, ભવ્ય યાત્રા નીકળે એવું અમે ઈચ્છીએ છીએ.
શું નામ આપનું?
વસંતભાઈ પટની.